રાજ્યની અંદર ઉનાળાની વિધિવત રીતે શરૂઆત થઈ ચૂકી છે આજે નવ માર્ચ બે હજાર પચીસ છે નવ માર્ચથી લઈને તેર માર્ચ બે હજાર પચીસ દરમિયાન રાજ્યની અંદર પવનની દિશા ગતિ અને ઊંચા તાપમાનનો સામનો આપણે કરવો પડશે છેલ્લા એક અઠવાડિયાથી પવનની જે સ્પીડ છે એ નોર્મલ નજીક એટલે કે નવથી લઈને તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હતી આમાં અગિયાર માર્ચ બે હજાર પચીસથી પવનની સ્પીડમાં નોર્મલ વધારો થઈ શકે છે અને પવનની સ્પીડ છે એ વધીને અઢારથી લઈને બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થશે પણ ખાસ કરીને પવનો છે એ હવે ઉત્તર પશ્ચિમ અને પશ્ચિમ દિશાના ફૂંકાશે એટલે અરબસાગર તરફથી જે પવનો ફૂંકાશે જે ભેજવાળા પવનો છે આ ભેજવાળા કારણે સૌરાષ્ટ્ર કચ્છ અને દક્ષિણ ગુજરાતના જે દરિયાઈ કાંઠાના ભાગો છે એટલે કે સમુદ્ર કિનારેથી પચાસ થી લઈને સિત્તેર કિલોમીટરના જે એરિયા હોય આ તમામ એરિયાની અંદર તેર માર્ચ બે હજાર પચીસ સુધી ગરમી ઉકળાટ અને બફારાનું પ્રમાણ પણ વધારે જોવા મળશે એ સાથે જોવા જઈએ તો અત્યારે રાજ્યની અંદર ઊંચું તાપમાન જવાનું છે જેની અંદર એલો એલર્ટ જેવી પરિસ્થિતિનું નિર્માણ છે એટલે આજે નવ માર્ચ બે થી લઈને તેર માર્ચ બે હજાર પચીસ દરમિયાન રાજ્યની અંદર ઊંચું તાપમાન જશે ને રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર તાપમાન છે ચાલીસ ડિગ્રી ને પાર પણ થશે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે માર્ચ મહિનાના બીજા અઠવાડિયાની અંદર તાપમાન છે ચાલીસ ડિગ્રી ને પાર થવાનું છે જોકે ઉનાળાની શરૂઆત છે શરૂઆતની અંદર બે હજાર પચીસના ઉનાળાનો આ પ્રથમ હીટવેવનો રાઉન્ડ છે આ હિટવેવના રાઉન્ડ જેવા જ આવનારા સમયમાં પણ અનેક હિટવેવના રાઉન્ડ જોવા મળશે જોકે આ વર્ષે તાપમાન છે તે ખૂબ ઊંચું પણ જોવા મળશે તાપમાન છે એકંદરે ઘણા બધા રેકોર્ડ પણ તોડશે અને આ વર્ષનો ઉનાળો છે એ અસહ્ય ગરમી અને તાપમાનવાળો પણ જોવા મળશે એમાં પ્રથમ રાઉન્ડની અંદર નવ માર્ચ બે હજાર પચીસથી લઈ અને તેર માર્ચ બે હજાર પચીસ દરમિયાન જે હિટવેવનો રાઉન્ડ છે એમાં મોટા ભાગના વિસ્તારોની અંદર તાપમાન છે એ ચાલીસ ડિગ્રીને પાર થશે જેમાં ખાસ કરીને કચ્છના ભુજ ભચાઉ અને રાપર જેવા વિસ્તારોની અંદર પણ તાપમાન ઊંચું જોવા મળી શકે એ સાથે સૌરાષ્ટ્રના જામનગર મોરબી સુરેન્દ્રનગર રાજકોટ બોટાદ અને જૂનાગઢ સાથે અમરેલી જેવા વિસ્તારો છે આ તમામ વિસ્તારો તાપમાન છે એ ચાલીસ ડિગ્રી ગુજરાતમાં પણ અમદાવાદ ગાંધીનગર અને હિંમતનગર સાથે નડિયાદ જેવા વિસ્તારની અંદર પણ ઊંચું તાપમાન જોવા મળે તેવી પૂરી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે મોટાભાગના વિસ્તારોની અંદર તાપમાન ઊંચું જશે જો કે દક્ષિણ ગુજરાતના જે તમામ વિસ્તારો છે એની અંદર તાપમાન છે એ છત્રીસ ચાલીસ ડિગ્રી ની રેન્જમાં જોવા મળશે રાજ્યના બીજા વિસ્તારો કરતા દક્ષિણ ગુજરાતનું તાપમાન એક થી બે ડિગ્રી નીચું જોવા મળશે પણ દરિયાકાંઠાના જે પવન ફૂંકાશે તેને કારણે દક્ષિણ ગુજરાતની અંદર પણ ગરમી અસહ્ય હશે એટલે ઓલ જઈએ તો આજે નવ માર્ચ બે હજાર પચીસથી લઈ અને તેર માર્ચ બે હજાર પચીસ દરમિયાન રાજ્યની અંદર ગરમી અને ઊંચું તાપમાન આપણે જોવા મળે અને હીટવેવનો માહોલ છે આ ટાઈપનો માહોલ જોવા મળે તે પૂરી શક્યતાઓ છે ચૌદ માર્ચ બે હજાર પચીસથી થી રાજ્યના હવામાનમાં પલટો આવશે અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થશે અને બેથી થી લઈને ચાર ડિગ્રી સુધી તાપમાન નીચું મળશે નીચું જોવા મળે મળશે એટલે ખાસ કરીને તેર તારીખ સુધી ઊંચું તાપમાન જોવા મળશે અને ચૌદ માર્ચ બે હજાર પચીસથી તાપમાનની અંદર ઘટાડો થશે અને બે થી ચાર ડિગ્રીના ઘટાડા સાથે આપણે થોડીક તાપમાનમાંથી રાહત મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે જો કે ચૌદ માર્ચ બે હજાર પચીસથી જે હવામાનમાં પલટો આવશે એમાં અનેક જગ્યાએ વાદળછાયું વાતાવરણ થાય જો એક અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ઉત્તર તરફથી પસાર થઈ રહ્યું છે એ કદાચ થોડુંક દક્ષિણ પૂર્વ તરફ ઝુકાવ કરે તો રાજ્યના અનેક વિસ્તારોની અંદર વાદળછાયા વાતાવરણ સાથે માવઠાના ઝાપટા પણ પડી શકે છે જોકે અત્યારે એક અગાઉનું એડવાન્સ અનુમાન છે સમય નજીક આવતા માવઠાના ઝાપટા પડશે કે નહીં એ પણ માહિતી આપવામાં આવશે